vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ વોર્ડ નંબર 13 અને 14ની કચેરીમાં ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં અચાનક ચેકિંગથી તંત્રમાં દોડધામ મચી હતી. vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ વોર્ડ નંબર 13 અને 14ની કચેરીમાં ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા. કમિશનરે ફરિયાદ બુકની રેન્ડમ તપાસ કરી હતી. ફરિયાદ કરનાર નાગરિકોને જાતે ફોન કરી સમસ્યા અંગે પૂછપરછ કરવામાં આવી હતી, જે અચાનક ચેકિંગથી તંત્રમાં દોડધામ મચી હતી. અધિકારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. નાગરિકોએ સમસ્યા ઉકેલાઈ હોવાનું જણાવ્યું હતું, સંતોષ વ્યક્ત કર્યો હતો. ઓચિંતી મુલાકાતથી મ્યુનિસિપલ તંત્રમાં હલચલ મચી ગઈ હતી. વોર્ડ કચેરીના અધિકારીઓ સાથે દબાણ સફાઈ કામગીરી અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને સફાઈ અને કામગીરીમાં વધુ અસરકારકતા લાવવાના નિર્દેશ કરવામાં આવ્યા હતા.
રેન્ડમ સરપ્રાઇઝ વિઝિટ્સમાં સવારથી જ નીકળ્યા છે. જનરલી જે એન્જિનિયરિંગ ઇશ્યૂઝ, સફાઈના ઇશ્યુઝ, દબાણના ઇશ્યુઝને લઈને અમે એક ઓર્ડર અત્યારે ઇસ્યુ કર્યું છે, જેથી કરીને તમામ વોર્ડ્સમાં મેઇન રસ્તા ઉપર, માર્ગો ઉપર બિનઅધિકૃત દબાણો રોડ ઉપર ના રહેવું જોઈએ, ફૂટપાથ લોકોની ચાલવા માટે જોવું જોઈએ અને અનનેસેસરી દબાણો ના હોવું જોઈએ. એ ઈચ્છાથી અત્યારે આજે ફિલ્ડ વિઝિટમાં આવેલા છે. સાથે સાથે વોર્ડ નંબર 13 અને 14માં વિઝિટમાં નીકળ્યા છે અને પછી બીજી એક વોર્ડમાં પણ જવાનું છે. અને જનરલી વિકાસ કામોમાં રોડ, રસ્તા અને બ્રિજીસ અને ડ્રેનેજીસની કામો અત્યારે ચાલી રહ્યા છે, એની પણ મુલાકાત દરમિયાન આજે વોર્ડ નંબર 14માં આવવાનો મોકો મળ્યો. ઘણા સમયથી વોર્ડ નંબર 14માં ફરિયાદો મળી હતી કે અનધિકૃત દબાણો વધારે છે, અનરજિસ્ટર્ડ લારી ગલ્લાઓ પણ વધારે છે. એટલે કેટલા નિયમિત છે, કેટલા અનિયમિત છે, શું કાર્યવાહી કરી અને સફાઈ ઉપર પણ જે કમ્પ્લેન્ટ્સ આવે છે એના ઉપર શું કાર્યવાહી કરી છે, એની જસ્ટ રેન્ડમ ચેકિંગમાં આજે વોર્ડ ઓફિસર અને સેનિટરી ઇન્સ્પેક્ટર, દબાણના ટીમ એમના સાથે અહીંયા આવ્યા છે. કોર્પોરેટરશ્રીઓ પણ 2-3 દિવસ પહેલાં મને આવીને મળ્યા હતા. એટલે આ બધાની નિકાલ વહેલા તકે થાય, કોઈ પણ ઇલીગલ કામ ના ચાલે અને રોડ્સ ઉપર સફાઈ નિયમિત કરવાનું કીધું છે. જનરલી આજે જે પબ્લિક ગ્રીવિયન્સીસનું રજિસ્ટર્સ પણ અમે ચેક કર્યું, એમાં ડ્રેનેજનું અને સફાઈનું બધાનું જે કમ્પ્લેન્ટ્સ હતી એ સમયસર રજિસ્ટરમાં નોંધાવવામાં આવી છે અને આ એન્જિનિયરિંગનું ટીમનું આજે it was satisfactory, but દબાણ અને સફાઈ બાબતનું થોડું વધારે સ્ટ્રેસ કરવા માટે સૂચના આપી છે. આવનારા દિવસોમાં અલગ અલગ વોર્ડની પણ વિઝિટ કરીશું, મુલાકાત લઈશું, જેથી કરીને પબ્લિકની સુખાકારી માટે મ્યુનિસિપલ સર્વિસીસ વહેલા તકે પબ્લિકનું પહોંચી જાય અને એમને હેડક્વાર્ટર ઓફિસ સુધી ના આવવું પડે, એટલે વોર્ડમાંથી જ બધા નિકાલ થાય એની રેન્ડમ ચેકિંગ કરવાનું કીધું છે. દબાણ બાબતનું જેટલા ફોન્સ આવ્યું છે આ બધાનું રજિસ્ટર મેન્ટેન કરવાનું પણ એમને સૂચના આપી છે.
આપ જોઈ શકો છો, આ મેઇન માર્કેટ એરિયા છે, એટલે આપણે સાફ સુથરા રાખવાનું પણ સૂચના છે. ઘણા બધા હેરિટેજ સ્ટ્રક્ચર્સ પણ છે. હવે હેરિટેજનું કામો પણ અમે લેવાના છે. એટલે the whole idea is city સાફ રહે અને અમે સ્વચ્છ સિવાય પણ સિટી કાયમી રીતે પણ ચોખ્ખું રહેવું જોઈએ. આના માટે જ મહેનત કરવું જોઈએ અને એવા નથી કે કોઈ વીઆઈપી વિઝિટ્સ હોય ત્યારે ચોખ્ખું રહે. કાયમી રીતે પણ સિટીને સ્વચ્છ રાખવાની જરૂરિયાત છે. એમાં સફાઈ, ખાસ કરીને સિટીઝન્સનું ગ્રીવન્સનું પ્રોબ્લેમ, જેમાં ડ્રેનેજનું પ્રોબ્લેમ્સ હોય, પીવાનું પાણીનું ઇસ્યુ છે, એ બધું અમે એડ્રેસ કરવાનું અત્યારે શરૂ કરી છે. આવનારા દિવસોમાં આ ઝુંબેશ અને વિઝિટ્સ કાયમી રહેશે અને મારા ટીમને તમામને એ જ રિક્વેસ્ટ છે કે પબ્લિકનું સુવિધાઓની જે ઇશ્યુઝ છે એ તાત્કાલિક એનો નિકાલ થવો જોઈએ, એમાં કોઈ પણ ઢીલા પણ ના રહેવું જોઈએ. એવા જ એક રિક્વેસ્ટ સાથે પણ આજે ટીમની વિઝિટ સાથે અમે આવ્યા છું. Thank you.